સુરત શહેરમાંથી એક અત્યંત કરુણ અને ગંભીર બેદરકારીના આરોપોવાળી ઘટના સામે આવી છે, જેમાં ખટોદરા વિસ્તારમાં આવેલી એપલ મૈત્રી હોસ્પિટલના તબીબો સામે દસ વર્ષની માસૂમ બાળકીના મોત બદલ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. એપલ મૈત્રી હોસ્પિટલમાં દસ વર્ષીય ધ્રુવી રાકેશ પવાર નામની બાળકીનું સારવાર દરમિયાન મોત નિપજતા તેના પરિવારજનોએ હોસ્પિટલના ડોક્ટરો પર આકરા પ્રહારો કર્યા હતા. આ મામલે પરિવારે ખટોદરા પોલીસ સ્ટેશનમાં લેખિત અરજી કરી કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. સમગ્ર ઘટનાની જાણકારી અનુસાર ધ્રુવી તેની માતા સાથે મોપેડ પર જઈ રહી હતી. દરમિયાન સામેથી આવતા અન્ય એક મોપેડ સાથે તેમનો અકસ્માત થયો હતો. અકસ્માતમાં ધ્રુવીને પગના ભાગે ફ્રેક્ચર જેવી ઈજા થઈ હતી. સામાન્ય અકસ્માત હોવાથી તેને તાત્કાલિક સારવાર અર્થે એપલ મૈત્રી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. પરિવારના જણાવ્યા અનુસાર જ્યારે ધ્રુવીને હોસ્પિટલમાં લાવવામાં આવી અને ઓપરેશન થિયેટરમાં લઈ જવામાં આવી ત્યારે તેની સ્થિતિ એકદમ સ્વસ્થ હતી. તે વાતચીત પણ કરી શકતી હતી. માત્ર પગના ઓપરેશન માટે તેને અંદર લઈ જવામાં આવી હતી, પરંતુ ઓપરેશન બાદ ડોક્ટરોએ બાળકી કોમામાં સરી પડી હોવાનું જાહેર કર્યું હતું. વધુમાં માસૂમ દીકરી અચાનક કોમામાં જતી રહેતા અને ત્યારબાદ તેનું મૃત્યુ થતાં પરિવાર સ્તબ્ધ થઈ ગયો છે. બાળકીના પિતા રાકેશ પવારે આક્ષેપ કર્યો છે કે ડોક્ટરોની બેદરકારી અથવા એનેસ્થેસિયાના ડોઝમાં ગડબડને કારણે તેમની દીકરીએ જીવ ગુમાવ્યો છે. પરિવારે આ ઘટના માટે ડોક્ટર નિહાર મયાણી, ડોક્ટર નીતિન વિરેન્દ્ર દવે અને હોસ્પિટલના માલિક ડોક્ટર પ્રણવ ઠક્કર વિરુદ્ધ પોલીસ ફરિયાદ માટે અરજી આપી છે. પરિવારનું કહેવું છે કે હસતી રમતી બાળકી માત્ર એક પગના ઓપરેશનમાં કેવી રીતે મૃત્યુ પામી શકે?
જી. જી, આપનું શુભ નામ?
અ, મારું નામ રાકેશ પવાર છે.
શું ઘટના બની?
ઘટના તારીખ દસના રોજ મારી છોકરી સાથે નાનો શું અકસ્માત થયો હતો, જેમાં અ, સામાન્ય ફ્રેક્ચર હતું ડાબા પગમાં. તેના ઓપરેશન માટે અમે બાર તારીખે એપલ મૈત્રી હોસ્પિટલમાં લઈ ગયા હતા, તો મા કાર્ડની એપ્રુવલ ના આવેલી હતી એટલે તેર તારીખે એનું ઓપરેશન થયું. ઓપરેશનમાં જવા પહેલાં મારી છોકરી એકદમ વ્યવસ્થિત હતી અને ઓપરેશન બાદ મારી છોકરી કોમા જેવી પરિસ્થિતિમાં, આજ સુધી એ જ પરિસ્થિતિમાં જે આજે મૃત્યુ પથારીમાં મારી છોકરી પહોંચી ગઈ છે. અ, એના માટે મેં ડૉક્ટર નિહાર મયાણી, જેને પગનું ઓપરેશન કરેલું, અ, જેને એનેસ્થેસિયા આપ્યો નીતિ દવે અને સંચાલક પ્રણવ ઠાકોર, એમના વિરુદ્ધ મેં એફઆઈઆર કરેલી છે. હોસ્પિટલની બેદરકારી છે એમાં, એના માટે મેં કમ્પ્લેન કરેલી છે ખટોદરા પોલીસ ચોકીમાં અને મારી અમુક પેપર્સ પર ખોટી સાઇન કરેલી હતી, એના માટે મેં સલાબતપુરા પોલીસ ચોકીમાં એની એફઆઈઆર આપેલી છે.
તમારે જે આ અકસ્માત સર્જાયો તે હોસ્પિટલમાં દીકરીને કેટલા દિવસ એડમિટ રાખવામાં આવી હતી અને ડૉક્ટર દ્વારા શું આપવામાં આવ્યું?
હોસ્પિટલમાં અમે બાર તારીખે ગયેલા હતા, સત્તાવીસ તારીખે નીકળેલા હતા. ત્યાં સુધી છોકરી અમે ત્યાં જ હતી. ત્યાંથી પછી અહીંયા અમે સિવિલ લાવેલા હતા. સિવિલથી પછી આજે મારું બાળકીને આજે મૃત્યુ થયું છે.
તમારે.
શું માંગ છે?
માંગ ન્યાય જોઈએ સર. સીધું છે કે ભાઈ, આજે મારી છોકરી છે, આવતીકાલે કોઈ બીજાનું બાળક હોઈ શકે કાં તો બીજું કોઈ પેશન્ટ હોઈ શકે, જેની જોડે આટલા સા નાના ઓપરેશનમાં મૃત્યુની પથારી સુધી આ લોકો પહોંચાવે છે.
મૈત્રી હોસ્પિટલ જે છે તે કયા વિસ્તારમાં આવેલી છે અને ડૉક્ટરનું શું નામ?
એપલ મૈત્રી હોસ્પિટલ નામ છે એનું, જે ઉધના દરવાજા પર આવ્યું છે.
આના ઉપર સારવાર કરવામાં કઈ મા કાર્ડ ઉપર?
મા કેમ કે શરૂઆતમાં મા કાર્ડ પર અમે ટ્રીટમેન્ટ કરવા ઈચ્છતા હતા. મા કાર્ડ ઉપર અમે ટ્રીટમેન્ટ કરી ત્યાં અને એનું કંઈ ત્રીસ હજાર જેવું કંઈ બિલ આવેલું હતું એનું. એટલે એના માટે જે લોહીના રિપોર્ટ્સ છે જે અમે અમે બહારથી બહારથી પોતાના સ્વ ખર્ચે કરાવેલા હતા. અને એના પછી મેડિક્લેમ હતું સર, કેમ કે એમનું કહેવાનું હતું એમ કે અમુક લિમિટ જ છે કે આટલા ઓપરેશનમાં આટલું જ થઈ શકે. અમને ત્યાંથી ભગાવવાની પૂરી એ લોકો પ્લાનિંગ જ કરતા હતા, કેમ કે ડૉક્ટર સાહેબ કહેતા હતા કે ભાઈ, તમને ઓપરેશન નહીં હાલે, આનું રેન્ટ નહીં પોસાય, એક દિવસનું ભાડું પચીસ હજાર કહેતા હતા અને તમને નહીં પોસાય તો તમને સ્મેર હોસ્પિટલમાં અમારી ઓળખાણ છે, અમે ત્યાં તમને શિફ્ટ કરી લઈએ. જ્યારે મારું મેડિક્લેમ હતું, મેડિક્લેમ માટે રેડી હતો.
આ જે ઓપરેશન ક્યારે થયેલું હતું અને કેટલા દિવસ પછી આ ડેથ?
ઓપરેશન તેર તારીખે થયું હતું, સાંજે ચાર સવા ચારની વચ્ચે થયું હતું અને આજે ઓગણત્રીસ તારીખ છે, આજે સવારે એનું ડેથ થયું છે સર.
તમને શું કારણ બતાવેલું?
ડેથનું કારણ તો અહીંયા ત્યાંથી તો એમણે બ્રેન ડેડ જેવું કહી દીધેલું હતું કે બ્રેન ડેડ થઈ ગયું તમારું બાળક, હૃદય હમણાં ઓક્સિજન પર ચાલતું હતું એટલું ખાલી બતાવતું. ત્યાંથી હું ક્રિટિકલ કન્ડિશનમાંથી જ અહીંયા લાવેલો કે ત્યાં મને એ લોકો પર ભરોસો નહીં હતો.
તો બીજી તરફ હોસ્પિટલના ડોક્ટરે આ મામલે સ્પષ્ટતા કરતા જણાવ્યું છે કે તેઓએ પ્રોટોકોલ મુજબ જ સારવાર કરી હતી, પરંતુ મેડિકલ કોમ્પ્લિકેશનને કારણે સ્થિતિ વણસી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે
જી સાહેબ, એક બાળકીનું મોત થયું છે, અ, શું કહેશો?
સામે જોવાનું, સામે જોવાનું.
પરિવારનો આક્ષેપ છે કે આપની બેદરકારીના કારણે એનું મોત થયું છે.
અ, હું એમના સ્વજનોનું દુઃખ સમજી શકું એમ છું, પરંતુ અમારી લાગણી પણ એમની સાથે જ છે, એ પણ આપ લોકો સૌ સમજી શકશો, કારણ કે કોઈ પણ હોસ્પિટલ માટે દર્દી જ એનું ભગવાન છે અને કોઈ પણ ડૉક્ટર જ્યારે પેશન્ટની સારવાર કરે ત્યારે પેશન્ટનું હંમેશા સારું અને પેશન્ટ માટે જે ઉત્તમમાં ઉત્તમ સારવાર એમના અનુભવ અને એમના ક્વોલિફિકેશન પ્રમાણે આપી શકે તે જ વિચારતો હોય છે. જેથી કરીને હું એટલું જ કહીશ કે એપલ મૈત્રી હોસ્પિટલમાં એનેસ્થેટિસ્ટ ડૉક્ટર નીતિ દવે સાહેબ છે, એ છેલ્લા પચીસ વર્ષથી ઉપર એનેસ્થેસિયા આપતા આવ્યા છે. એ ડૉક્ટર નિહાર માયાણી છે, એ પણ એક ક્વોલિફાઈડ ઓર્થોપેડિક સર્જન છે અને અનુભવી સર્જન છે. જેથી કરીને સારવારમાં એ લોકોએ કોઈ પણ કચાશ રાખી હોય બાળકીને સારી કરવામાં, એવું હું માનતો નથી અને જે કંઈ પણ હશે એ ચોક્કસ તપાસમાં બહાર આવશે જ. જેથી કરી અને ડૉક્ટર્સ પણ જે એમની બેસ્ટ એફર્ટ આપી રહ્યા છે એ પણ આપને તથા સમાજને એનો ચોક્કસ ખ્યાલ આવશે.
અ, સાહેબ, જે રીતના બાળકીને માત્ર પગની અંદર ઈજા હતી તો મોત કઈ રીતના થયું?
હવે મૃત્યુનું કારણ તો પોસ્ટમોર્ટમ રિપોર્ટ પરથી આપણને જાણવા ચોક્કસ મળી જશે. અને બાળકીને ફ્રેક્ચર હતું અને એને ઓપરેશન થિયેટરમાં લીધી, એમને એનેસ્થેશિયા, સ્પાઇનલ એનેસ્થેશિયા આપ્યું અને પછી જે અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થઈ એનું જે કારણ છે એ ઇવેન્ટનું એ આપણને એમના મૃત્યુના કારણ પરથી સ્પષ્ટ જણાઈ આવશે, પણ એ સમયે જ કહી શકશે. એ જ્યારે રિપોર્ટ એનો આવશે ત્યારે સમયે જ આપણને કહી શકશે.
સાહેબ, આજે એક વાત છે, એક પગની અંદર સામાન્ય ફ્રેક્ચર થવું, આવા કિસ્સા અગાઉ બી બન્યા છે કે પગની અંદર ફ્રેક્ચર હોય અને પેશન્ટનું મોત થઈ જાય?
સર, હવે આમાં એવું છે કે મેં તમને જેમ કીધું એમ કુદરત એક મોટી શક્તિ છે અને ઘણી બધી વસ્તુઓના કારણે મેડિકલ સાયન્સમાં આજે પણ બધા ડૉક્ટરોને અથવા ઇન્ટરનેશનલી એક્લેમ્ડ જે ચોપડીઓ લખનારા ઓથર છે એમને પણ ખ્યાલ નથી આવતો. એટલે જ આપણે કુદરતને પણ માનીએ છીએ, બરોબર છે? એટલે કોઈ કારણસર કોઈ અનફોર્ચ્યુનેટ ઇવેન્ટ થાય તો એ અમારા મેડિકલ સાયન્સમાં આ વસ્તુઓ રેગ્યુલર થતી હોય છે અને કદાચ તમે પણ આ વસ્તુના સાક્ષી છો અને આપણે સમાજ આખો જ આ વસ્તુનો સાક્ષી છે, કારણ કે આપણી આસપાસ અથવા આપણા ફેમિલીમાં અથવા આપણી ગામમાં, સમાજમાં ક્યાંક ને ક્યાંક આવા કોઈક ને કોઈક બનાવો તમે પણ સાંભળ્યા તો હશે જ કે જેના કારણો એક ડૉક્ટર તરીકે અમને પણ નથી મળી શકતા.
અ, સાહેબ, જે રીતના આક્ષેપ મૂકવામાં આવ્યો છે પરિવારનો કે એનેસ્થેસિયાના ઇન્જેક્શન વધારે પ્રમાણમાં આપી દેવાથી આ બાળકીનું મોત થયું છે, ડોક્ટરની ગંભીર બેદરકારી છે.
તદ્દન લાગણી એમની બરોબર છે, કારણ કે એમણે એમનું સ્વજન ગુમાવ્યું છે. પણ એની સાથે હું એ પણ આપને ચોક્કસ કહીશ કે જેમ મેં તમને કીધું કે એનેસ્થેટિસ્ટ બહુ જ અનુભવી છે અને જો દવાનો કંઈ ઓવરડોઝ અથવા દવાની માત્રામાં કંઈ પણ ફેરફાર હશે તો એ ચોક્કસ આપણને તપાસમાં જાણવા મળવાનું છે. પરંતુ અત્યારે અમે જે દવાનો ડોઝ પેપરમાં જે પ્રમાણે જોયો છે અથવા તો સાહેબ સાથે વાત પણ થઈ છે અને બધા સાથે જે રીતે ઇન્ટરેક્શન થયું છે એ રીતે એવું અત્યારે જ જોતા તો નથી લાગતું કે મને દવાના કોઈ ઓવરડોઝ કે એવું કંઈક હોઈ શકે.
સર, શું લાગે, પ્રાથમિક કારણ આપની હોસ્પિટલમાંથી અ, બાળકીનો મૃતદેહ જવામાં આવ્યો છે, શું લાગે, કારણ શું લાગે?
સર, હું તમને એ જ સમજાવું છું કે ઘણીવાર શું થાય કે મૃત્યુના કારણ ડૉક્ટરના હાથમાં નથી હોતા અથવા એ જાણી નથી શકતા, કારણ કે બોડીની આખી એનાટમી, ફિઝિયોલોજી જે કહીએ અમે, એની જે શારીરિક રચના છે અને એનું જે કાર્ય કરવાની પદ્ધતિ છે એ પદ્ધતિ સોએ સો ટકા હજુ સુધી કોઈ જાણી શક્યું નથી દુનિયામાં. અને આવા ઘણા બધા કારણો જે છે કે જેના કોઈ કારણો આપણને મળતા નથી, એ જેથી કરીને જ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવશે એ પરથી જ આપણને વધારે ખ્યાલ આવશે કે કારણ શું હતું.
સાહેબ, શું લાગે, કોઈ ચૂક થઈ છે હોસ્પિટલ તરફથી?
સર, ચૂકનો પ્રશ્ન ઊભો જ થતો નથી, કારણ કે મેં તમને જેમ કીધું એમ કોઈ પણ ડૉક્ટર કે કોઈ પણ હોસ્પિટલ, એના માટે દર્દી જ ભગવાન છે અને હોસ્પિટલ અથવા ડૉક્ટર એને જો સર્વાઈવ થવું હોય અથવા એને જો આ સમાજમાં રહેવું હોય તો એમણે એમના દર્દીને સારા જ કરવા પડે અને એ જ આશય અમારો પણ હોય છે. આટલા વર્ષોથી ડૉક્ટર પ્રેક્ટિસ કરતા હોય, આટલા વર્ષોથી હોસ્પિટલ ચાલતી હોય, આપણે સૌ સમાજમાં રહીએ છીએ, બરોબર છે, અને અમે પણ આ સમાજમાં જ રહેવાના છીએ, તો અમારા સૌનો આશય અને અપેક્ષા એક જ હોય કે અમારા ત્યાંથી દર્દી સારામાં સારું થઈને જાય અને અમને સારામાં સારો ફીડબેક પણ આપે.
સાહેબ, આપણે જેવી વાત કરીએ, લાગણીની વાત કરી છે, આપણે ટેકનિકલ વાત કરીએ તો બાળકીનું પ્રાથમિક દ્રષ્ટિએ મોત શાનાથી લાગી રહ્યું છે?
સર, હું એ જ સમજાવું છું તમને કે હું લાગણી ખાલી નથી વાત કરી રહ્યો, હું ટેકનિકલ વાત પણ કરું છું. એટલે જ વારે વારે હું કહું પણ છું કે મૃત્યુનું કારણ જે કંઈ પણ હશે એ પોસ્ટમોર્ટમમાં જણાઈ આવશે. જો અમે આટલા બધા રિપોર્ટ કર્યા હોય અને બધું જ કર્યું હોય અને એમાં કોઈ કારણ સ્પષ્ટ તરી આવતું હોય તો કોઈ પણ ડૉક્ટર તમને તરત જ જાણ કરવાનો જ છે કે ભાઈ આ કારણથી મૃત્યુ થયું છે. પરંતુ ડૉક્ટરને નહીં ખ્યાલ આવતો હોય અથવા હોસ્પિટલ પાસે એના કોઈ મૂળભૂત પુરાવા ન હોય તો હું કંઈ પણ વસ્તુ કમિટ કરું કે આ કારણે મૃત્યુ થયું છે તે વસ્તુ યોગ્ય નથી.
સાહેબ, જે પિતાનો આરોપ છે કે માત્ર ફ્રેક્ચર થયું તો દીકરી કોમામાં કઈ રીતે જઈ શકે?
સર, હું એ જ સમજાવું છું કે અમુક વસ્તુઓના કારણો આપણી પાસે નથી હોઈ શકતા અને હવે આ બધી જ વસ્તુઓના જવાબ આપણને પોસ્ટમોર્ટમ રિપોર્ટનું જે પણ કન્ક્લુઝન આવશે એના પરથી ચોક્કસ મળી જવાના છે. એટલે આપણે સૌ ધીરજ રાખીએ, કારણ કે આમાં અમારી પાસે જો ચોક્કસ કારણ હોત તો અમે ચોક્કસ તમને જણાવી શક્યા હોત. પ્લીઝ.
સાહેબ, પિતાનો આરોપ છે કે એનેસ્થેસિયાનો ડોઝ છે એ શરીરમાંથી લુપ્ત થઈ જાય એના માટે લાંબા સમય સુધી તમે આ રીતે દીકરીને હોસ્પિટલમાં આઈસીયુમાં રાખી, જેનાથી એનેસ્થેસિયાનો ડોઝ પૂરો થઈ જાય અને પછી મેડિકલ રિપોર્ટ પીએમ રિપોર્ટમાં ના આવે, એવું ખરું?
આવી શક્યતા નથી હોતી સર, નહીંતર તો પોસ્ટમોર્ટમ કરવાનું પણ કોઈ કારણ નહીં હોય અને પોસ્ટમોર્ટમ જે કરવાના છે એ પણ એક્સપર્ટ માણસો જ કરવાના હશે, એટલે એ લોકો આ બધા ફેક્ટરને ધ્યાનમાં રાખીને જ પોસ્ટમોર્ટમ કરવાના હોય. અને અમારા માટે વસ્તુ એ છે કે જે મેં તમને કીધું કે અમારા માટે દર્દી સારો થઈને જ અહીંયાથી જાય એ જ મહત્વનું છે. જો દર્દીના બોડીના બધા જ પાર્ટ ફંક્શનલ હોય તો અમે એને કેવી રીતે મૃત્યુ જાહેર કરી શકીએ અથવા તો અમે એને કેવી રીતે છોડી શકીએ? અમારાથી બનતા અમે તમામ પ્રયત્નો તો અમે કરીએ જ અને અમારે કરવા જ પડે અને અમે આ કેસમાં તમામ પ્રયત્નો કર્યા જ છે એટલા માટે જ.
સાહેબ, ઓપરેશનના દિવસે જે દીકરી મરી ગઈ હતી અને હાર્ટ એટેકનું ખાલી નાટક કરતા હોવાનું તમારે આ પિતાજી છે આરોપ લગાવી રહ્યા છે, સાચી વાત?
સર, હું બે હાથ જોડીને વિનંતી કરું, બરોબર છે, કે આપ શ્રીને અને એમને પણ, એમણે તમામ વસ્તુઓ જોઈ છે, એમની નજરે જોઈ છે. હવે હું જૂઠું બોલતો હોઉં પણ મશીનો જૂઠું નહીં બોલે, બાળકીનું શરીર જૂઠું નહીં બોલે, બરોબર છે. તમે અને હું બોલવા માટે આપણે બોલી લઈએ, વાંધો નથી, કશો જ વાંધો નથી, કારણ કે લાગણી છે, આપણી લાગણી દુભાઈ છે, હું સમજી શકું છું. પરંતુ બાળક આજે અહીંયાથી સિવિલ હોસ્પિટલમાં પણ બે દિવસ રહ્યું છે, એ બધા પણ જૂઠું બોલે છે ડૉક્ટરો. ચલો, અમે ખોટા હોઈ શકીએ, પણ એ ડૉક્ટર્સ બી ખોટું બોલતા હોય, આવું નહીં બની શકે.
સિવિલ.
આ બધું સાયન્સ છે, મશીનો હવે આવી ગયા છે. પહેલાંના સમય જેવું નથી કે ખાલી એક ડૉક્ટર નાડી તપાસતા હતા અને એના પરથી ખ્યાલ આવી જતો. તો હવે તો ઘણા બધા મશીનો છે કે જે આ બધી વસ્તુઓ ડોક્યુમેન્ટ કરવાના છે. બરાબર
ત્રણ આરોપીઓ બનાવ્યા છે, એમાં આપનું પણ નામ છે, કઈ રીતે આરોપોનો સામનો કરશો?
સર, હવે આરોપોનો સામનો કઈ રીતે કરશું એ તો અમને પણ નથી ખબર, કારણ કે અમારા માટે પણ આ કોઈ રોજિંદી ઘટના નથી. અમારા જીવનમાં પણ આવી ઘટનાઓ કદાચ એક જ વાર આવે અને એ બી કોઈ પણ કોકના ભાગે જ આવતી હોય છે, બધાના ભાગે તો આ પ્રકારની કોઈ ઘટનાઓ આવતી પણ નથી. એટલે હવે જે પ્રમાણે સમય વરતશે, જે પ્રમાણે અમને અમારા જે શું કહી શકીએ કે અમારા ટેકનિકલ વસ્તુઓ જે પણ છે એ જેમ જેમ સામે આવતી જશે એમ એમ અમારા પણ જ્ઞાન અને અનુભવના આધારે એના જવાબ આપતા જઈશું. કારણ કે હવે કેવું છે કે સાચું શું છે કે ખોટું શું છે એ પુરવાર માત્ર ને માત્ર પુરાવાઓ જ કરી શકવાના છે. ખાલી કહેવાથી એ વસ્તુ સત્ય સાબિત થઈ જશે એવું થવાનું નથી.
ખટોદરા પોલીસે કોઈ પૂછપરછ કરી તમારી, કંઈક નિવેદન લીધા?
ચાલી રહ્યા છે સર, નિવેદન ચાલી રહ્યા છે ને નિવેદનો લીધા પણ છે.
ઓકે, ચલો.
હાજી.
જો કે ખટોદરા પોલીસે મામલાની ગંભીરતાને જોતા બાળકીના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો છે. પોલીસનું કહેવું છે કે પોસ્ટમોર્ટમ રિપોર્ટ અને મેડિકલ નિષ્ણાંતોના અભિપ્રાય બાદ જ સ્પષ્ટ થશે કે મોત પાછળનું સાચું કારણ શું હતું. ત્યારે હાલમાં પોલીસ અરજીના આધારે તપાસ કરી રહી છે અને હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ તેમજ મેડિકલ રેકોર્ડ્સ કબજે કરવાની તજવીજ હાથ ધરી છે. Naresh Simran, C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.